Yes મિત્રો, બધા હાજર છે આજની ટેસ્ટ દેવા અને યસ, આજના સાહિત્યકાર પણ તમને ખબર છે, યસ, રાજેન્દ્ર શાહ. તો મિત્રો, બસ લડી લઈએ અને ઈચ્છીએ કે આપણે પૂરેપૂરા માર્ક્સ મળે. યસ, ખુશાલભાઈ, જિગ્નેશભાઈ, કાજલબેન બધા આવી ગયા છે, વિપુલભાઈ, હે ને? તો યસ, આજે રાજેન્દ્ર શાહ વિશે એ બાને જાણીએ અને યસ, આપણી ઈચ્છા છે કે એમના પૂરેપૂરા માર્ક્સ મળે. તો યસ, પહેલો પ્રશ્ન છે, રાજેન્દ્ર શાહના પિતાનું નામ શું હતું? યસ, તમારે 1, 2, 3, 4 એટલે 1A, 1B, 1C, 1D એમાંથી તમારે જવાબ આપવાનો છે. તો ચલો ફટાફટ જવાબ આપશો. બધાનું સ્વાગત છે. યસ યસ અને યસ. તો મિત્રો, તમારે વિચારીને જવાબ દેવાનો છે કે રાજેન્દ્ર શાહના પિતાનું નામ શું હતું? મિત્રો, આવા પ્રશ્નો હવે જીપીએસસીમાં પણ પૂછાય છે, એટલે એ ઈચ્છે છે કે તમે આપણા કવિ લેખકો છે એને બહુ નજીકથી જાણો, એના વિશે બધી ડિટેલ તમારી પાસે હોવી જોઈએ, એટલે એ થોડું ડિટેલમાં પૂછી રહ્યા છે. પણ મિત્રો, આપણે ભલે છઠ્ઠામાં હોય, આઠમામાં હોય, દસમામાં હોય કે પછી અત્યારે તૈયારી કરતા હોય, આપણી ઈચ્છા એ છે કે આપણે પૂરા પૂરા માર્ક્સ કેમ મળે. તો બિલકુલ જવાબ સાચો છે અને એ છે કેશવલાલ. તો વેરી નાઇસ. સૌથી પહેલા I think જે દીધું છે, યસ, તો જોશી ખુશાલભાઈ, અરે વાહ. તો I think yes, Joshi Khushalbhai છે એ સૌથી પહેલા જવાબ આપ્યો છે અને બિલકુલ જવાબ સાચો છે. બાકી બધાનો સાચો છે, વિપુલભાઈ, સિદ્ધભાઈ, બધાનો. મિત્રો, મોસ્ટ ઓફ નો, કોઈ નામ નથી બોલતો પણ યસ, બધાનો જવાબ સાચો છે. રમીલાબેન, કામિનીબેન, આનંદભાઈ, બધાનો. Yes, very good. બીજો પ્રશ્ન છે કે રાજેન્દ્ર શાહ ક્યાંના વતની? તો મિત્રો, ક્યાંના વતની છે એટલે તમારી પાસે વિકલ્પ છે જ કે યસ, કપડવંજ, ધરમપુર, વાલોડ, ગોઠ. એટલે તમારે 2A, 2B, 2C, 2D એ કહેવાનું છે. 2A, 2B, 2C અને 2D. તો મિત્રો, કોઈ ટેન્શન નથી, મને ખાતરી છે કે તમારો જવાબ બિલકુલ સાચો હશે અને સવાલ વિનાની વાત છે. તો let we C, આપણે જોઈએ કે કોનો જવાબ સાચો છે.
યસ, તો વાહ વાહ વાહ, બિલકુલ બિલકુલ બિલકુલ. તો જવાબ તમારો યસ બિલકુલ સાચા જ છે, <laughs> મોસ્ટ ઓફ સાચા છે. મને ખાતરી છે કે તમે લોકો લડી લેવાના મૂડમાં છો. અને યસ, વિપુલભાઈ પરમાર બિલકુલ <laughs> કપડવંજ. તો યસ, બધાના જવાબ સાચા આવી રહ્યા છે. જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ છે, નીચેનામાંથી રાજેન્દ્ર શાહનો કયો કાવ્ય સંગ્રહ? મિત્રો જો આવા પ્રશ્નો આવે ને એ ખરેખર અઘરા પડી જાય. એનો કઈ કૃતિ છે એ સહેલો પ્રશ્ન છે, પણ એમાં એ કૃતિમાં કાવ્ય સંગ્રહ કયો ને એ અઘરો પ્રશ્ન ગણાય. પણ મિત્રો તમારા માટે હવે ક્યાં કંઈ અઘરું રહ્યું છે, એટલે મને આનંદ છે કે તમે લોકો બિલકુલ બધા સરસ જવાબ આપી રહ્યા છો. યસ યસ, તો અહીંયા કાવ્ય સંગ્રહની વાત છે અને તમારી સામે વિકલ્પ પણ છે, પણ મને ખાતરી છે 3A, 3B, 3C, 3D. મિત્રો આ એક વિડીયો એવો હતો કે જેની અંદર મેં ડિટેલની અંદર જે વાત કહેવાય તો સમજાયું નહોતું, પણ તમે લોકો વિડીયો જોઈ લીધો હશે તો તમને ખ્યાલ છે. યસ, તો બિલકુલ સાચું છે. એમાં બધા મતલબ કે આંદોલન, પછી ધ્વનિ, પછી યસ ઉદ્ગીતિ. તો 3D, તો 3D માં યસ બિલકુલ સાચું છે. વિપુલભાઈ, ઉર્વશીબેન બધાને સાચા છે. બરોબર, દવે દીપેશભાઈ ગુડ, સિદ્ધ ગજેરા, વિપુલભાઈ, કામિનીબેન, વાહ ભાઈ વાહ. તો યસ મેહુલભાઈ, પણ બધા 3D, 3A એવી રીતના બધા લખજો. શીતલબેન બધાનું સાચું છે. આરતીબેન ગુડ, ખ્યાતિબેન દવે યસ, જિગ્નેશભાઈ જોશી વાહ વાહ. પછીનો પ્રશ્ન, રાજેન્દ્ર શાહનો કયો કાવ્ય સંગ્રહ નથી? ચાલો, ઓહો, નથી એમ કહેવાનું છે. તો યસ, તમારે કહેવાનું છે કે કયો કાવ્ય સંગ્રહ નથી, એટલે 4A, 4B, 4C કે 4D? Yes yes yes, તો ટ્રાય ટ્રાય ટ્રાય. બિલકુલ બિલકુલ 4A. અરે વાહ વાહ વાહ, બિલકુલ સાચું છે. મિત્રો તમે જુઓ કેટલા કોન્ફિડન્સથી કામ કરી રહ્યા છો. યસ, I think Joshi ખુશાલભાઈ, વાહ વાહ. કારણ કે મધ્યમાં વિષાદનો સાદ એ બધા તો છે જ, હે. તો અહીંયા તમે જુઓ છો કે વિસ્મય છે એ નથી.
બીજું ખાસ તો યસ, કપિલભાઈ નંદા, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે. એ અત્યારે યુટ્યુબ મેમ્બર પણ બની ગયા છે. યસ, મતલબ પ્રાઇમ મેમ્બરશીપ મેળવી છે. કપિલભાઈ, બસ હવે લડી લેવાનો મૂડ બનાવજો. ઘણું બધું ઓલરેડી આની અંદર છે જ વિડીયોમાં, બસ તમે મેમ્બર બની ગયા છો. મિત્રો, જેને મેમ્બર બનવું છે એને ખબર છે, સબસ્ક્રાઇબની બાજુમાં JOIN બટન છે, બસ JOIN બટન કરી લ્યો અને વધારાની વિગતો પણ યસ મેળવો. તો યસ, પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી રાજેન્દ્ર શાહનો કયો બાળ કાવ્ય સંગ્રહ છે? મિત્રો, આવું પૂછ્યું છે, પણ તમારા માટે કઈ પ્રશ્ન કઈ અઘરો નથી. બાળ કાવ્યની વાત આવે તો પણ તમને બધું આવડે છે. યસ, તો 5A, 5B, 5C, 5D. ક્યા વાત હે, ક્યા વાત હે, વેરી નાઇસ, વેરી નાઇસ. તો મજા આવે. અરે વાહ, બધાનો જવાબ સાચો. Yes, Joshi Khushalbhai, yes, very good. તો એ ફર્સ્ટ છે, તો બિલકુલ સાચું છે. 1 અને 2, એટલે કારણ કે મોરપીંછ અને આંબે આવ્યા મોર બંને બિલકુલ સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે રાજેન્દ્ર શાહને ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે કયો પુરસ્કાર મળેલો હતો? હા મિત્રો, સરસ પ્રશ્ન છે. અને મિત્રો, આ અગત્યનો પણ છે, આઈએમપી પણ છે, કારણ કે વારંવાર આ વાત પૂછાય છે. તો જે લોકો અન્ય તૈયારી કરે છે એમના માટે ખાસ કે કયો છે એ તમારે કહેવાનું છે. તો યસ, 6A, 6B, 6C અને 6D. Try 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 try, બિલકુલ બિલકુલ. તો ભાઈ આજે તો ખુશાલભાઈ જબરું કામ કરી રહ્યા છે ભાઈ, બિલકુલ કેવું પડશે. આમ સાચું તો બધાનું હોય છે. યસ, જોશી ખુશાલજી, યસ, તો તમે બિલકુલ સાચું છે અને એ છે બિલકુલ જ્ઞાનપીઠ. તો મિત્રો, રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો, તો એ તો બહુ જબરી અને મોટી વાત છે. બસ બાકી તો બધાનું સાચું છે. વિપુલભાઈ, સ્વરાજી, સિદ્ધ ગજેરા, કામિનીબેન, હા, બધાનું સાચું છે. રેણુકાબેન, જોશી રૂપ, ઓકે, તો ભાવેશ જોશી, વાહ ભાઈ વાહ. પછીનો પ્રશ્ન છે, રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ પુરસ્કાર કયા કાવ્ય સંગ્રહ માટે? હા, તો યસ યસ યસ, તો જ્ઞાનપીઠ એવોર્ડ કયા પુરસ્કાર, એ જે પુરસ્કાર છે એ કયો કાવ્ય સંગ્રહ, મિત્રો આ તમારે કહેવાનું છે. તો બિલકુલ તમને યાદ જ હશે. અને યસ, 7A, 7B, 7C, વાહ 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 વાહ. તો બિલકુલ, તો ફરીથી <laughs> ખુશાલભાઈ જોશી, આજ ખુશાલભાઈ કોઈનો વારો નથી આવવા દેતા. વિપુલભાઈ પરમારને પહેલા લખી નાખે છે, કામિનીબેનનો પણ વારો નથી આવવા દેતા. યસ, બિલકુલ સાચું છે મિત્રો, ખુશાલભાઈનો જવાબ બિલકુલ સાચો છે. અને યસ, એ ધ્વનિ માટે તો જ્ઞાનપીઠ પુરસ્કાર એ ધ્વનિ કાવ્ય સંગ્રહ માટે મળેલ છે. અને હા, રાજેન્દ્ર શાહને કયા એવોર્ડ મળેલા છે? તો એટલે જ્ઞાનપીઠ તો મળેલ છે, પણ એ સિવાય કઈ મળેલા છે તો એની વાત પૂછી છે. તો યસ, રણજીતરામ સુવર્ણચંદ્રક એટલે કે 8A, 8B, 8C, 8D.
પણ તમને નાનકડા વિડીયોને આધારે ખબર જ છે, ખબર જ છે. ખુશાલભાઈ, હવે કોકનો વારો આવવા દેજો, કારણ કે ખુશાલભાઈ ફટાફટ બિલકુલ બિલકુલ જવાબ બધા. મિત્રો, કેવી મજા આવે, તમે એ તો કહો, કેવી મજા આવે છે કે યસ, તમને એમ થાય કે યસ, હવે સાચું જ છે એમ. તો આ જે મજા છે ને એ આખી વાત અલગ છે. તો યસ, બધા લોકો બધા, હે ને, તો બધા મોજથી, તો મને આનંદ છે કે તમે એક પણ ભૂલ નહીં, હે ને? તો આ કેવી વાત છે. યસ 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 યસ, અરે વાહ, બધા બધા વેરી નાઇસ, વેરી નાઇસ. એટલે કહેવાની વાત એ છે કે તમે લોકો હવે માસ્ટર બની ગયા છો, માસ્ટર, હે ને? તો that's good. તો યસ, બિલકુલ જવાબ સાચો છે, આપેલ તમામ. અને હવેનો પ્રશ્ન કે રાજેન્દ્ર શાહનું પુસ્તક આંદોલન, હે ને, આંદોલન, એનો જે સાહિત્ય પ્રકાર છે એ કયો છે? તો આંદોલન છે એનો સાહિત્ય પ્રકાર એ કયો છે? ચલો કહો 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 કહો, આંદોલનનો સાહિત્ય પ્રકાર, ફટાફટ ફટાફટ. આંદોલન એનો સાહિત્ય પ્રકાર. યસ, આવડે જ છે બધાને, બિલકુલ બિલકુલ બિલકુલ. તો 9A, 9B, 9C, 9D, ક્યા બાત હે, ક્યા બાત હે, બિલકુલ બધાનું સાચું છે. વાહ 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 વાહ, very nice, very nice. Yes, <laughs> વિપુલભાઈ આવી ગયા, યસ ફર્સ્ટ. તો બિલકુલ સાચું છે, કારણ કે યસ, તમને ખબર છે કે કાવ્ય સંગ્રહ છે એટલે 9A બિલકુલ સાચું છે, 9A તો એ કાવ્ય સંગ્રહ છે. અને યસ, બધાનો સાચો છે, ઘણા બધાનો, મોસ્ટ ઓફ નો, યસ. અને પછીનો પ્રશ્ન છે રાજેન્દ્ર શાહનું પુસ્તક શાંત કોલાહલ. યસ, શાંત કોલાહલનો સાહિત્ય પ્રકાર કયો? 10A, 10B, 10C, 10D. 10A, 10B, 10C, 10D. Yes, very nice. બસ બધાનો જવાબ <laughs> સાચો જ છે, સાચો જ છે. તો યસ, બિલકુલ. અને એ છે યસ, કાવ્ય સંગ્રહ, બિલકુલ સાચું છે, કાવ્ય સંગ્રહ. અને ત્યાર પછીનો પ્રશ્ન કે રાજેન્દ્ર શાહનું પુસ્તક મધ્યમાં, એનો સાહિત્ય પ્રકાર કયો? મધ્યમાં, ચલો મધ્યમાં એ ખબર છે બધાને, બધાને ખબર છે. 11A, 11B, 11C, 11D.
મધ્યમાં. મિત્રો, તમને ખબર છે કે ઓલું વાક્ય બનાવી દીધું હતું, <laughs> યાદ આવી ગયું હશે. યસ યસ યસ, વાહ ભાઈ વાહ. તો યસ, વેરી ગુડ. તો તમારા જવાબ બિલકુલ સાચા છે. યસ, તો મિત્રો <laughs> બિલકુલ સાચા છે જવાબ. અને યસ, સી છે, એટલે કે કાવ્ય સંગ્રહ છે. તો વાહ ભાઈ વાહ. તો બધાના તમે જુઓ, એક પછી એક બધા તમે જુઓ તો જવાબ બધાના સાચા છે. તો મને આનંદ છે કે તમે રિયલ કામ કરી રહ્યા છો. Very nice. અને પછીનો પ્રશ્ન છે, રાજેન્દ્ર શાહનું પુસ્તક મોર પીછ, એનો સાહિત્ય પ્રકાર કેવો? મોર પીછ, તો એ આવડે છે. મોર પીછ તો નવલકથા હશે, બાળ કાવ્ય હશે, વાર્તા સંગ્રહ, કાવ્ય સંગ્રહ. મોર પીછ તો બાળ કાવ્ય સંગ્રહ હશે, નવલકથા સંગ્રહ હશે. યસ યસ, તો અહીંયા સંગ્રહના અનુસંધાન છે, નવલકથાનો સંગ્રહ હશે, બાળ કાવ્ય. અહીંયા થોડું મિસ્ટેક થઈ ગઈ છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. બાળ કાવ્ય સંગ્રહના રૂપની વાત છે, તો એ તમારે કહેવાનું છે. યસ, તો 12A, 12B, 12C અને 12D. ક્યાં વાત હે, લગભગ લોકોના જવાબ આવી ગયા છે અને બિલકુલ સાચા પણ આવ્યા છે, કારણ કે બાળ કાવ્યની વાત છે, બાળ કાવ્યનો સંગ્રહ છે, હે ને? સોરી કામિનીબેન, તમારે થોડીક ભૂલ થઈ ગઈ છે. સ્વરાબેન બરોબર છે, બાળ કાવ્ય સંગ્રહ, બાળ કાવ્ય નહીં પણ બાળ કાવ્ય સંગ્રહ. એટલે મોરપીછ નામનો જે ગ્રંથ હશે એની અંદર બાળ કાવ્યોનો સંગ્રહ હશે. અહીંયા થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, બાળ કાવ્ય નથી, એક કાવ્ય નથી, બાળ કાવ્યનો સંગ્રહ છે. તો એ એક જોજો. નેક્સ્ટ, રાજેન્દ્ર શાહનું પુસ્તક આંબે આવ્યા મોર, એનો સાહિત્ય પ્રકાર કયો છે? રાજેન્દ્ર શાહનું પુસ્તક આંબે આવ્યા મોર, તો યસ, આંબે આવ્યા મોર. ચલો જુઓ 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 કયું છે તો. Yes, try it. Very good, very good. વાહ વાહ વાહ, બધાનું એ પણ સાચું છે. આંબે આવ્યા મોર છે એ પણ બિલકુલ સાચું છે. અને યસ, એ બાળ કાવ્ય છે, બિલકુલ સાચું છે, બાળ કાવ્ય. તો that's good. ત્યાર પછીનો પ્રશ્ન છે કે રાજેન્દ્ર શાહનું પુસ્તક ઉદ્વિતિ, હા ઉદ્ગીતિ, અહીંયા થોડુંક ભૂલ થઈ ગઈ છે, ઉદગીતિ એવું છે, ઉદગીતિ, તો ઉદગીતિ અહીંયા દ્વિતી થઈ ગયું છે, પણ મિત્રો ઉદગીતિ છે, એનો સાહિત્ય પ્રકાર કયો છે? ચાલો, તો 14A, 14B, 14C, 14D. Try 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 try.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. બિલકુલ બિલકુલ બિલકુલ. ખુશાલભાઈ તો આજે જો રંગ રાખ્યો છે, કોઈ કે કોઈને વારો જ નથી આવતો. બિલકુલ સાચું છે. તો યસ, રાજેન્દ્ર શાહનો જે છે ઉદગીતિ એ કાવ્ય સંગ્રહ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, યસ, રાજેન્દ્ર શાહનો જન્મ કઈ સાલમાં? તો યસ, 15A, 15B, 15C, 15D. Yes, 15A, 15B, 15C, 15D. તો મને ખબર છે. Yes, very good, very good. તો એ છે યસ 15B, 1913, બિલકુલ સાચું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, રાજેન્દ્ર શાહનો જન્મ કઈ તારીખે થયો હતો? ચાલો, તારીખ તમારે કહેવાની છે. તો યસ, તમારે તારીખ કહેવાની છે. હિન્ટ એમ છે, ફેબ્રુઆરી મહિનો નથી, પણ દિવસનું અનુસંધાન કદાચ મળે. તો યસ, હિન્ટ આપી છે મેં. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, very good, very good, very good. તો 15A, sorry, 16A, 16B, 16C અને 16D. તો બિલકુલ. અને વિપુલભાઈ પરમાર, તમારું પણ સાચું છે અને સૌથી પહેલા પણ તમે આપ્યું છે એને બિલકુલ સાચું છે. પણ તમે છે ને એટલે ધ્યાનમાં એટલે કે તમારે એ 16A, 16B, 16C એવી રીતે જવાબ આપવાનો છે, એ ખાસ જોજો. રાજેન્દ્ર શાહનું અવસાન કઈ તારીખ થયેલ? હા, તો બહુ સરળ વ્યક્તિત્વ અને સરળ વ્યક્તિત્વનું અવસાન પણ લોકો એમ કહેતા હોય સહજ સરળ હોય તો આપણે જેમ 10 એકુ 10 હે ને, 10 એકુ 10 એક્ઝેક્ટલી, યસ, બિલકુલ સાચું છે. 10 એકુ 10 મતલબ કે 10/1/2010 હે ને. તો રાજેન્દ્ર શાહ, યસ, 10/1/2010, તો એ મૃત્યુ તિથિ, મૃત્યુ દિવસ છે. અને રાજેન્દ્ર શાહનું કયું કાવ્ય ધોરણ 10ના પાઠ્યપુસ્તકમાં છે? વાહ વાહ વાહ, બધાને આવડે, બધાને બધાને. તો આનો જવાબ દેવું જ નથી, કઈ બોલવું જ નથી. અમે બોલીએ છીએ ક્યાં લખીએ છીએ, વાંધો નહીં. તો 18મું, તો યસ, 18મું કયું છે? તો બધાને આવડે છે, બિલકુલ બિલકુલ. તો બિલકુલ સાચું છે. યસ, ખુશાલભાઈ રંગ રાખ્યો છે. તો તારીખમાં મિસ્ટેક છે સર, તારીખમાં મિસ્ટેક છે, ખબર નહીં. I think જે નવી બુક પ્રિન્ટ થઈ છે એમાં 10/1/2010 છે. તેમ છતાં કોઈ પાસે માહિતી હોય તો જરૂરથી કોમેન્ટ્સમાં લખજો, કારણ કે આપણો હેતુ એ છે પરફેક્ટ જવાબ મળવો જોઈએ અને યસ, એનું અનુસંધાન આપણે પકડવાનો પ્રયાસ કરીએ છીએ. તો એનીવે, વેરી નાઇસ. ચાલો ફટાફટ જણાવો કે યસ, તમારે કેટલા માર્ક્સ આવ્યા, કારણ કે હું રાહ જોઉં છું તમારા માર્ક્સની, કારણ કે યસ, તમે લોકો જમાવટ કરી છે અને રોજ જમાવટ કરો છો. તો યસ, ફટાફટ જણાવો તમારા કેટલા માર્ક્સ આવ્યા. મિત્રો, હવે ધીમે ધીમે આપણે ગુજરાતી પણ સાથે સાથે કરતા જશું અને હવે અન્ય વિષય પણ પકડવાના છે, કારણ કે ધીમે ધીમે તમને કામ વધારતું જવું છે, ધીમે ધીમે તમને ભાર ન લાગે એ રીતે, કારણ કે પેલું ધ્યાન છે તમને ભાર ન લાગવો જોઈએ. તો very good, very good, very good, very good. Khushalbhai ક્યાં 18માંથી 18, વેરી નાઇસ. વિપુલભાઈ તો હોય જ, વાહ ભાઈ વાહ. તો યસ, વેરી ગુડ. વિપુલભાઈ ઠાકોર પણ વેરી ગુડ. ઉર્વશીબેન, યસ, મજા આવી ગઈ હે ને, that's good, that's good. જિગ્નેશભાઈ ક્યાં વાત હે. સ્વરાજી પણ વેરી નાઇસ, ગુડ. કામિનીબેન વાહ વાહ વાહ. શીતલબેન પણ વેરી ગુડ, વેરી ગુડ. અરે વાહ. યસ, ડાભી આરતીબેન નાઇસ, નાઇસ. રેણુકાબેન વેરી ગુડ. રમીલાબેન પણ બહુ ફાઇન. મિત્રો, આ વાત છે કે તમે પૂરેપૂરા માર્ક્સ મેળવવા માંડે છો, પૂરેપૂરા માર્ક્સ. બસ મિત્રો, એનો મને ખૂબ રાજીપો છે. મજા આવે છે કે નહીં એ કહો. યસ, આ નહીં, ગૂગલની નહીં જોવાની દીપેશભાઈ, આપણે પાઠ્યપુસ્તકની જ બેઝ બનાવજો. ગૂગલની ડેટ ખોટી હોય એટલે એની જ, એટલે મતલબ કે કોઈ પણ ગવર્મેન્ટ જોબની અંદર પણ એ લોકો ગૂગલની ડેટ ધ્યાનમાં નહીં લે, એટલે આપણે પાઠ્યપુસ્તકને જોવાની, પાઠ્યપુસ્તક બદલાય અને જુદી કંઈક આવે ત્યારે આપણે એ લેવાની, પણ ત્યાં સુધી તો નહીં જ લેવાની હો ને, તો એ ખાસ જોજો, એટલે એ કોઈને ભૂલ ન થાય એટલા માટે હું ખાસ કહું છું કે પાઠ્યપુસ્તક 10માની અંદર જોઈ લ્યો, એમાં કંઈ ચેન્જ હોય, મારી ભૂલ થઈ હોય, પ્રિન્ટ મિસ્ટેક, તો આપણે સુધાર લેશું, અધરવાઇઝ આપણે સાચા છીએ, એટલે એ જરા જોતા રહેજો. તો મિત્રો યસ, મજા આવી? <laughs> તો યસ, મજા આવતી હોય તો મને પણ મજા આવે છે કે તમે લોકો બિલકુલ મોજથી કામ કરી રહ્યા છો અને આ મોજ છે ને એ જરૂરી છે. અને યસ, તમારા આસપાસ જેટલા લોકો ગંભીર થઈ ગયા છે તો એને હસાવવાની, એને મોજ કરાવવાની જવાબદારી હું તમને સોંપું છું. કાલે હું જોવા માંગુ છું કે તમારા કોણ કોણ મિત્રો ટેસ્ટ દેવા આવી રહ્યા છે, એને વાત કરો કે પૂરા માર્ક્સ મળી શકે એમ છે. અમને બધાને ખાતરી છે, તમે ભાઈબંધ તરીકે, મિત્ર તરીકે, ફ્રેન્ડ તરીકે તમે ખાતરી લઈ લ્યો અને એને કહો કે જો શું થાય છે. તો યસ મિત્રો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ આગળ વધીએ, રોજ આગળ વધીએ, મોજ સાથે આગળ વધીએ. Wish you all the best, good night, જય શ્રી કૃષ્ણ.